બોલો રાધા રાણી કી જય. રાધાને મીરા બેઉ પાગલ બને બોલ રે કાનુડા તને કોણ ગમે? બેઉના પ્રેમમાં કોણ ચડે બોલ રે કાનુડા તને કોણ ગમે? સોળ શણગાર સજી રાધાજી મનાવે જોગણ બનીને મીરા મનને મનાવે. ભક્તિની શક્તિમાં કોણ ચડે બોલ રે કાનુડા તને કોણ ગમે? રાધાને મીરા બેઉ પાગલ બને બોલ રે કાનુડા તને કોણ ગમે? મોરલીના નાદે રાધા સાન ભાન ભૂલાવે ઘાયલ બનીને મીરા છમ છમ નાચે. કોઈની વાતોની એ તો પરવા ના કરે બોલ રે કાનુડા તને કોણ ગમે? મારી સુરતમાં રાધા લોભાણી મારી સુરતમાં મીરા સમાણી. ત્રાજવે તોળે તો પ્રેમ કોઈનો ના નમે બોલ રે કાનુડા તને કોણ ગમે? રાધા કહે હું તો જીત નહીં માનું મીરા કહે હું તો હાર નહીં માનું. કોને ભૂલું ને કોને યાદ કરું બોલ રે કાનુડા તને કોણ ગમે? રાધાના પ્રેમમાં હું રે દોડું છું મીરાની ભક્તિમાં હું રે નમું છું. કાનુડો કહે મને બેઉ રે ગમે બોલ રે કાનુડા તને કોણ ગમે? રાધાને મીરા બેઉ પાગલ બને બોલ રે કાનુડા તને કોણ ગમે? બેઉના પ્રેમમાં કોણ ચડે બોલ રે કાનુડા તને કોણ ગમે? તને કોણ ગમે?